150 રૂપિયા બોલો.
હમણાં તો કંઈક બીજું કઈ કેટલા 150 આવે છે કે 60 રૂપિયા એ જોવાનું. કઈ આ આખું છે બસ સ્ટેન્ડ. ઈ રેવા દો. તો મિત્રો આપણે ભાઈ વાયા ભાઈ હવે 40 રૂપિયા
બે ચાર
24 કલાક કી ઠેકાણ રહેવાની ખબર. આ છે જેતપુરનું બસ સ્ટેન્ડ.
બસ સ્ટેન્ડ.
મિત્રો ભાઈ બહુ હાલત ઢીલી થઈ ગઈ છે ભાઈ, થાકી ગયા છે, એવો કંટાળો ચડે છે. ફેમિલી કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં રહેજો. સ્વાગત છે આપણા નવા ચેલેન્જ વિડીયોની અંદર. આજે આપણે ચેલેન્જ વિડીયો કરવાના છીએ. આ બસ સ્ટેન્ડની અંદર આપણે 24 કલાક વિતાવવાના છીએ. ખાવું પીવું બધી વસ્તુ આપણે 24 કલાક આપણા બસ સ્ટેન્ડની અંદર જ રહેવાનું છે. અને હુવાનું પણ આપણે સુવિધા 24 કલાક બસ સ્ટેન્ડની અંદર જ કરવાની છે. આ મુશ્કેલી આપણે બહુ આ બસ સ્ટેન્ડની અંદર આપણે બહુ મુશ્કેલી આવવાની છે ચેલેન્જ વિડીયોની અંદર. ને આ આપણે ચેલેન્જ વિડીયોને સાથ દેવા માટે આપણી ભેગો છે ભાઈ, આવી ગયો ભાઈ માનવ રબારી આપણા ભેગો.
તો આ ચેલેન્જમાં આપણે ખાલી સીધો ચેલેન્જ નથી, આ ચેલેન્જમાં આપણે ટ્વિસ્ટ રાખવાના એ આગળ હાલો કહું.
શું ટ્યુઝ છે ભાઈ? છે જેતપુરનું બસ સ્ટેન્ડ.
બસ સ્ટેન્ડ
આ બસ સ્ટેન્ડ તમને જે દેખાય ને જેતપુરનું, અહીંયા આપણે વિતાવવાના છે કેટલી કલાક ખાવા પીવાનું બધું.
24 કલાક.
ને આમાં પણ એક મુશ્કેલીની વાત એ છે કે શું છે ભાઈ, આમાં ફિક્સ બજેટ છે. આટલા બજેટની અંદર જ અમારે પૈસા વાપરવાનું કરવાનું.
હા, અને એ આપણે હમણાં ચીઠી ઉલાઈશું, એમાં જેના ભાગમાં જે આવે એ 50 રૂપિયા કે 100.
ચીઠીની મારી પાસે ઇલેક્ટ્રોનિક છે, એના ઉપર આપણે ભાઈ કરવાના થાય છે.
હાલો બધા
તો આ વિડીયોમાં તમને બધાને બહુ મજા આવવાની છે. આ વિડીયો છે ને એન્ડ લગીને જોજો ને, જોરદારનો વિડીયો થવાનો છે. તો એ એપ્લિકેશન બધા જ પેલા કરું ને તમને બસ સ્ટેન્ડ દેખાડ. તો હવે અમે અહીંથી નીકળી છીએ, હું માનો રબારી. આ હરીભાઈ બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ જ આપણે 24 કલાક નીકળવાના છે.
મારે જરીક ડર લાગે.
અને બસ પણ આવી ગઈ છે, અમારા ગામની પણ બસ આવશે, પણ અમારે જવાનું નથી, એ વાંધો છે મોટો. એક બસ સ્ટેન્ડ છે, અમે અહીંથી નીકળી છીએ હવે. હું કેસ
કાંઈ નહીં.
છે ભાઈ બસ સ્ટેન્ડ. આ તો આગળ આગળ હાલવા માંડ્યો ભેગો ભેગો. આમ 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 આમ. એ મિત્રો કઈ બાજુ જવું છે ને ખુદને ખબર નથી, આમથી આમ થઈ ગઈ. જોઈ લો આ દુકાનો છે થોડી ઘણી, ખાવા પીવાનું તો આપણે અહીંથી થઈ જાય. ને મિત્રો આ રહ્યું, આ પાણી પીવાનું છે આપણે. તો પાણી તો આપણે મફતનું પાણી તો મફતનું થઈ ગયું. કદાચ આપણે એમાંથી 10 રૂપિયા બચ્યા ભાઈ, 10-20 રૂપિયા તો બોટલના પણ આપણે પાસે બચી જાય છે.
હાલો
મિત્રો અમારી ગાડી પાસે, અમારી ગાડી જો આમ પડી છે, તો આને દેખાડું ભાઈ આપણી ગાડી ક્યાં પડી છે.
એ રહી.
હજી ચિઠ્ઠી ઉલારવાની છે મિત્રો. એવા ભેગો ડંટો લાગી ગયો છે અમને. 20 રૂપિયાનો કદાચ ગાડીની પાર્કિંગ ફી તો દેવી પડે એમ છે. એટલે ગાડી દેખાડીને ત્યાં દે ગાડી આપણી, બરોબર ને લા? તો આપણી ગાડી આગળ આવી ગઈ છે. હવે છે ને સ્પિન રિવીલ કરશું ભાઈ. જો સામે જે તમને ગેટ દેખાય ને એ છે આપણે જવાનો બહાર એક્ઝિટનો બે દરવાજા. જો બે દરવાજા તમને દેખાય, ત્યાંથી આપણે બહાર નીકળવાનું, પણ ત્યાંથી આપણે બહાર નીકળી શકશું નહીં, કે આખો દી આપણે કાઢવાના છે બસ સ્ટેન્ડ ઉપર. મિત્રો હવે છે ને સ્પિન રિવીલ કરીએ, આ સ્પિન રિવીલ કરીએ. હવે આના કેટલા આવે એ જોઈ લાવો, હાથમાં દે કેટલા આવ્યા આ જોવા દે.
હા નહીં, શું કામ આ તે લ્યો આખું બહાર કાઢી નાખ્યો.
આને ગંચા કરે તો.
મિત્રો આમરા કાલ હરખી.
જા નહીં, હાલ ફરીથી કઈ.
હાલો મિત્રો, હવે છે ને પાછો કરી ભાઈ ફરીથી ના શું કરે આવે જોઈ.
150 રૂપિયા બોલતે.
હમણાં તો કંઈક બીજું કંઈક જ આવ્યું હતું.
હા, હાલ હવે તારે થોડું કરવાનું.
લાવ હું ઈ કરું પાછો તો ખબર પડે ને ભાઈ, બે અલગ અલગ હોય.
હા, કઈ
તો મિત્રો મારા બજેટમાં કેટલા 150 આવે છે કે 60 રૂપિયા એ જોવાનું છે આપણે. પાછા 150 આવશે કે 60 આવશે એ જોશું.
60 રૂપિયા જાય છે તારા ભાગમાં, તારા ભાગમાં 60 રૂપિયા જાય છે. જા હાલો 60 રૂપિયા,
60 રૂપિયા જ આવે છે. ને ભાઈ છે 150 રૂપિયા. માનવ રબારી આગળ છે 150 રૂપિયા ને મારી પાસે છે 60 રૂપિયા.
ફક્ત ને ફક્ત 60 રૂપિયા.
એટલે ભાઈ આની પાસે ભાઈ બજેટ છે ભાઈ બહુ બહુ મોટું. એટલે આપણી પાસે છે ને ખાલી 60 રૂપિયા જ છે. એમાં આ 20 રૂપિયા જે દીધા એ આપણે ગણતા છીએ નહીં ભાઈ, બરોબર ને?
એ નથી ગણવાના,
હા, હવે જેમ કે નાસ્તો કરવાનું, પાણી બાણી પીશું કે જેમ ભૂખ લાગે એ બધું જે કરશું ને એ 60 રૂપિયામાંથી કરવાનું. આને કરવાનું 150 રૂપિયા. બજેટ છે તારી પાસે ફૂલ.
એ વાત છે.
હું વાપરવાનો બોલ?
સાહેબ તો બડી બડી હે
150 રૂપિયા દે કંઈક પાણી બાણીનો પા.
કાંઈ નો ભાઈ, આગળ નિરાય દે. હાલો
અમારી ગાડી ઉપર જ બેઠા છે અને વાગી રહ્યા છે. જો ને કેટલા બધા મેસેજ આવે. 8:58 દઈએ ભાઈ. એટલે ભાઈ સમજો ને તો 9 વાગ્યા હે. અને હા હોય તો આપને કઈ ખબર ન હોય ભાઈ, કે નહીં કઈ આપને.
મેસેજ એટલે મીશો ના હે બીજા ના. તારે અમારે કાંઈ નથી.
જો સામે દરવાજો છે ભાઈ, નીકળવું હોય તો છટકી જ જાલ, તો નીકળો તો અત્યારે છટક.
1 2 અને 3 4 દરવાજા એવું છે.
હાલો અંદર જવું હોય ને હવે.
હાલો
આ ટાટ ભાઈ એ બહુ. મિત્રો પાછા અમે આવી ગયું બસ સ્ટેન્ડ ની અંદર. લાવ મોબાઈલ લાવ જલ્દી. અને વાગી વડિયા.
હા
દાદા અમારો ચેલેન્જ હાલે છે. ચેલેન્જ 24 કલાક અહીંયા ને રહેવાનું, નીકળે કે ન નીકળે? તમને શું કેવું કે 24 કલાક અહીંયા નીકળી જાય બસ સ્ટેન્ડમાં?
नहीं, मैं नहीं मानता।
હાલો દાદાને એમ કેવું છે 48 કલાકે નીકળી જાય, 24 કલાક શું ભાઈ? છે ને મિત્રો આ બધી વસ્તુ મળે, જો આ બધી નહીં મળે, જ્યાં અમે ચોપડા નહીં મળે, રમકડા ઠેલા ને એવું બધું મળે અહીંયા. તારે લેવું નથી ને કાંઈ? તારે ભાઈ 150 રૂપિયા છે, વાપર વાપર. ગયા ભાઈ બીજા ઉઠે કદાચ છે ને છોકરાઓ છોકરીઓ બધા બહુ છે. કદાચ છે ને શનિવાર છે એટલે છૂટા, એટલે આપણે છે ને અત્યારે વ્લોગ બનાવવાની બહુ શરમ આવે. અત્યારે જો યુટ્યુબમાં વ્લોગ જોઈએ તો આપણો ફેમિલી વ્લોગ આવી ગયો. દેખાડ તો આપણો દેખાડ આપણો હોય. Mahir Sumra vlog કરજે. ઓહો ચીટિંગ તો એમ કોઈક યાર વાત ન કરતો એમ કરે. આ 50 નો ચેલેન્જ આવ્યો જો, આ 50 વાળો ચેલેન્જ આવ્યો આપણો. અને આ રે આપણી યુટ્યુબ ચેનલ 39 20 જ આવ્યા ભાઈ. આમાં શું ડોલર બને? આજે એડ નથી આવી હો મારે.
આવી ગઈ.
તારે આવી હતી ભાઈ? એડ આવે તો જ આપણે ડોલર બનશે ને, બાકી બનશે નહીં. એટલે અહીંયા જ કાઢવાનું છે, અહીંયા બેઠું રહેવાનું ભાઈ. આમ તો થોડો ઘણો કંટાળો ચડે એવું થાય. આ ચેલેન્જની અંદર આપણે બહુ ઘણી બધી મુશ્કેલી આવતી. એક તો એકને એક ઠેકાણે બેહીને બોર થઈ ગયા હતા ને એક તો ઘડીએ ઘડીએ બસની અનાઉન્સમેન્ટથી માથું દુખવા માંડ્યું હતું. મિત્રો અમે જ્યાં બેઠા છીએ ને અત્યારે એ છે ભાઈ બસ સ્ટેન્ડનો આગલો ભાગ. આ મેન અહીંથી બસ આવે ને ઓલી બાજુથી બસ આવે. જ્યાં અમે પેલા બેઠા હતા ત્યાંથી તમને દેખાડી.
હા, એક બોલ છે પછી કંઈક બોલું. એટલે ત્યાંથી ને બસ આવે ને અહીંથી ને બસ આવે ભાઈ, બરોબર ને?
બરોબર.
આ બે આમ બાજુ, એટલે એ બે બાજુથી બસ આવે. એટલે જો આ મેન આખો એરિયો હોય બસ સ્ટેન્ડનો. અમે બધાની ગાડી પાર્કિંગ કરી છે, પણ અમે ગાડી પાર્કિંગના 20 રૂપિયા દીધા છે ને આ લોકોએ
કાંઈ નહીં, મફત.
મફતમાં દીધી છે ભાઈ.
માહિરનો ગાડીઓ થઈ ગયો હતો ટૂંકમાં.
જો ઉપરનું કંઈક જગ્યા તમને દેખાય આ પગથિયે, ત્યાં ઉપર શું છે ભાઈ એ અમકો માલુમ નથી, અમને ખબર નથી કે ભાઈ ઉપર શું છે, પણ કાંઈક તો છે ભાઈ, જગ્યા સારી છે ઉપર દેખાય જગ્યા મસ્ત, પંખા બંખા ને. આ કંઈક જેતપુરનું બસ સ્ટેન્ડ છે. આ જેતપુરનું બસ સ્ટેન્ડ. જેતપુરના લોકો કેટલા જોવે છે ભાઈ?
કમેન્ટ કરી દેજો.
આ કમેન્ટ કરી દેજો. અમારે અહીંયા ટાઈમ કાઢવાનો છે ભાઈ, પછી હજી જવું કે ખીચામાં 60 રૂપિયા જ પડ્યા છે મારે પણ. ના ભાઈ પાસે 150 રૂપિયા. આ ખાઈ ખાઈને ધરાઈ જાય ને એટલો એને પૈસા પડ્યા તોય વચ્ચે ને મારે તો આવું ચીકણાઈ કરીને કરીને.
અને સામે હે
પછી એક બસ આવી ગઈ છે ને સામે ઊભી રહી ગઈ છે, પણ કઈ બસ છે એ હવે જોઈએ આપણે. કા
હજી એક આવી ગઈ GSRTC ઘોડો હો.
હજી એક આવી ગઈ બસ. હા ઓ ભાઈ જોઈ લ્યો, ઘોડો દોરેલો ભાઈ, અશ્વ દોરેલો હે.
ઉડે તો જા,
ને આપણી ગુજરાતની એસટી બસ કેવી માય બધા મસ્ત. મેં કેટલી રાજસ્થાની બધી જોઈ, પણ એનો આ ટાઈપનો લુક નથી આવતો ભાઈ. આપણે જો આ ડિઝાઇન વાળી, આ ડિઝાઇન વાળી, કેસરી નકરા કલરની ભાઈ આવે, બાકી બાવળિયામાં ખાય એમ.
ઉડે તો જા હો.
આ પાછળ એ બસો આવે જો, લક્ઝરી બક્ઝરી બધી આવશે. અને કંઈક ગંચા કર્યા, શું કર્યા તે? આ જો ડિજિટલ ઊભો તો રે, કંઈક નાખતો ને 2 મિનિટ. આને હું મેં આનું ફ્રી વાઈફાઈ પકડાય. અહીંયા તમે જે અહીંયા સુવિધા કેવી મસ્ત હોય ખબર? ઊભો સુવિધા કેવી મસ્ત ખબર? વાઈફાઈ તમને મફતમાં મળે. અહીંયા માનવ રબારી નાખશે, પછી ઈમેલ નાખો ને મોબાઈલ નંબર, એટલે તમને મફતમાં વાઈફાઈ મળશે ભાઈ. અનલિમિટેડ ને અનલિમિટેડ મિત્રો, લિમિટ વિનાનું, જેટલું વાપરો ને એટલું. જ્યારે બોલવું ને ત્યારે આ માઇક ચાલુ થાય, પણ જ્યારે નહીં બોલવું ને ત્યારે માઇક નહીં ચાલુ થાય.
નંબર
હમણાં તો ભાઈ ફ્રીમાં વાઈફાઈ પકડાવે, આપણે કઈ વાઈફાઈની જરૂર નથી, કદાચ આપણી પાસે છે 5G mobile. પણ આ સુવિધા ભાઈ મસ્ત છે ભાઈ ગુજરાત એસટીની, પણ એ પણ આપણે જેતપુરની અંદર મળે એ તો બહુ સારું કહેવાય. કઈ આ આખું છે ભાઈ બસ સ્ટેન્ડ, આમથી લઈને આયા લગીનનો. તો અમે છે ને ચેક ફોટો બોટો પાડ્યા, પાછા થંબેલ પાડ્યા અમે અહીંથી જ. ને જો એક રસ્તો અહીંથી નહીં છે એની પાછળથી.
થંબનેલ આવી જાય તમારો.
હે
થંબનેલ આવી જાય. અમે કી થંબનેલ પાડ્યું છે.
એ થંબેલ, તમે થંબેલ જોઈને જ આવ્યા છો ને? એટલે હાલને ભાઈ ટાઈમ નથી જતો યાર, ટાઈમ નથી જતો.
બે ને
હે અમે મિત્રો તડકે આટો મારવા નીકળ્યા છીએ, એટલે કંઈક તડકો તડકો લાગે, ટાઢ બહુ હોય અને ઠંડો ઠંડો પવન બહુ આવે, એટલે પાછું એક આમ બસ સ્ટેન્ડની કરી.
બે બે
આ છે ભાઈ શું છે આ પાર્સલનું, પાર્સલ બધું પાર્સલની જે બધું જાતું હોય ને એ બુકિંગ ઓફિસ છે.
બુકિંગ ઓફિસ.
પછી એક બસ આવી ગઈ છે, તો બીજો ભાગ છે ને.
બસ આવી ગઈ.
જો આજે આપણે બગીચા ખબર આપણે 50 રૂપિયામાં ચેલેન્જ કર્યો હતો ને ત્યારે અહીંયા આવ્યા હતા. અમે અહીંથી આમ આટા બાટા મારી છીએ.
મિત્રો, આ જે બારી છે ને એ પુષ્પરાજ બારી છે ને આ જે બસ સ્ટેન્ડ બનાવ્યું એ બધું નામ પ્લેટિંગ મારી છે. અમે પાછા આ બાજુ આવી ગયા છે. ટાઈમ તો કાઢવો જોઈએ ને ભાઈ, કા કદાચ ટાઈમ કાઢવાની કઈ વસ્તુ નથી ને. પૂછીએ જા આપણી બસ ક્યારે આવી છે, આપણે બસમાં ક્યાં જવું? મિત્રો, અમે હાલીને આવ્યા છીએ કા ના ગાડી લઈને આવ્યા છે એમ.
હાલી હાલી નહીં
હવે પાછું ક્યાં જવાનું?
હવે બેહી.
આ કવર મળે લેવાય. મારે કવરનું નામ જ નથી લેવું ભાઈ. હવે ચા પીવી માઇક, આ માઇક દઉં આમાં ચા પીવી છે ભાઈ.
માઈક દે, માઈક દે, લાય.
અહીંયા છે ભાઈ માનો રબારી પીવડાય છે. ઉભો રે માઇક.
બે ચા.
મેં મિત્રો મારા આટો મંગાવી લીધી ચા.
માહિર ને ભાઈ છે. અલે ચા.
લઈ લે લઈ લે, હાલ લઈ લે. ફેમિલી માઇક પડ્યું આપણું
બંધ થઈ જાય. માહિર ને મેં પાઈ છે ચા.
ચા પીએ. હાલો મિત્રો, મફતની ચા પી લઈ. આના કેટલા વિધા ચાલી?
મેં પાઈ છે.
કેટલા છે ચાના?
ચા ના 20 રૂપિયા.
20 રૂપિયા. ઓ, તારી પાસે કેટલા રહ્યા? 130 રૂપિયા. મિત્રો, એની પાસે 130 રૂપિયા વધ્યા. મારી પાસે હાજી 60 60 રૂપિયા પડ્યા છે એમનો. મારી પાસે હાજી 60 એમનો પડ્યા. તો હું જ કાંઈ હજી હમણાં નથી લેવાનો મિત્રો. મારે હજી દી નીકળી જાય ભાઈ. હું ભલે બપોરનું કાઢી લઈ ખાવાનું, બપોરે નહીં ખાવું તો હાલ છે મારે.
હમારે પાસ તો બહુત પૈસા હે.
મારી પાસે પૈસા છે ને ભાઈ, 150 રૂપિયા આવ્યા એટલે તેને પીવડાવી મિત્રો. સાફ સફાઈનું પણ કેટલું ધ્યાન થાય છે. જો ત્યાં પોતું બોતું બધું મરાઈએ, સાફ સફાઈ આ રીતે ડસ્ટબિન ને બધું છે અહીંયા. જો મેં તો સ્કૂલના કેટલા છોકરા છે ભાઈ, કંઈક પ્રવાસમાં જતા જેટલા આટલી લાઈન છે. તો એક દોસ્તારે ભાઈ આપણે ડેર આપ્યો હોય કે સબસ્ક્રાઈબર વધારવાના 10 ને અજાણ્યા વ્યક્તિને આપણે કહેવાનું છે. તો આ ભાઈને કઈ પેલા હાલે તો લેતો ભાઈ એક કામ કરું, બરાબર કરી આપણે યુટ્યુબ ચાલુ જ છે મિત્રો, એટલે જોવે છે એટલે આપણે લોક જોયે. પેલા કહી દો મિત્રો, હું આ ભાઈને ઓળખતો નથી ભાઈ. આપણે કોઈ મુલાકાત થઈ ભાઈ, હું ઓળખતો નથી, તમને એમ ન થાય કે કઈ ને કહી દઉં. હાલો ભાઈ, 10 સબસ્ક્રાઈબર કરવાના, માંથી પહેલા સબસ્ક્રાઈબર આપણે કરી નાખ્યું છે. આ ભાઈ આપણી ચેનલ છે, મારી ચેનલ ખુદની બ્લોગિંગ.
હજી 9 બાકી હાલ.
નવ કરવાના છે ને હવે ક્યાં નહીં આગળ અમે જ કરવાના ભાઈ.
હાલ.
લવ વિડીયો લો કે વાંધો નહીં ને વિડીયો લઈ.
યુટ્યુબમાં આવે, યુટ્યુબમાં મેકવાનો ચેલેન્જ ચાલે છે મારે જેતપુરની અંદર 24 કલાકની બસ સ્ટેન્ડ. એમાં ડેર આવ્યો કે 10 સબસ્ક્રાઈબર કરવાના. બરોબર, બીજો સબસ્ક્રાઈબર હમણાં થઈ જાય, દેખાય આ મારી ચેનલ છે. હજી કેટલા કરવાના? 8 કરવાના છે. હવે નથી ને બીજો મોબાઈલ.
હાલ
હાલો હાલો ભાઈ, કામ છે.
હમ.
અમે ખોલો ને યુટ્યુબ આવશે, આપણી યુટ્યુબ ચેનલ છે આ એડી
હમ.
કાલ તમે આવી જાઓ વિડીયોમાં.
આવી છે. કાલ તમે યુટ્યુબમાં આવી જાઓ.
તો રહી હકી કે ન રહી હકી અમે 24 કલાક બસ સ્ટેન્ડમાં?
રેવાય જ ને, આપણે શું કોણ ના, આ સરકારનું છે ને આપણું જનતાનું છે, અહીં કોણ ના પાડવા વાળું? રહેવાનું જ હોય.
સાચી વાત છે મિત્રો, ભાઈ સાચું કીધું.
હે,
હજી આપણે કેટલા કરવાના છે? 8 કરવાના, 6 કરવાના, 6 કરવાના, 4 4 4.
હજી 6.
હા, ગમે એના મોબાઈલ લઈને છ કરી નાખ. આવો, કેના કરવા છે? હાલો, હું કરી દઉં.
ઈ રેવા દો. હજી તો 3 થયા ને આજે આપણે હાથ કરવાના ચેનલ સબસ્ક્રાઇબ તે કરીશ ને?
ઘણા તો ના પાડી દીધી કા.
હા, ઘણા તો ના પાડી દીધી કે નહીં ને અમે યુટ્યુબ નથી વાપરતા, અમારે નથી થવું એમાં. 10:45 થઈ ગયા મિત્રો આજે. ભાઈ અમે અહીંયા ને અહીંયા બેઠા છીએ. અમારું
ડેર કમ્પ્લીટ કરવાનો કર્યો નથી.
એ ડેર મને નથી લાગતો ભાઈ મિત્રો. માં છે ને એકારે 10-15 છોકરા બેઠા છે, પણ એ 10-15 છોકરાઓ છે ને બધા ફ્રી ફાયર રમે. ખોટો ખોટો કહું રમતું એને ડિસ્ટર્બ નથી કરવા.
ખેલેગા હા.
હા, ખેલેગા ફ્રી ફાયર રમે એ લોકોને કોઈ ડિસ્ટર્બ નથી કરવા ભાઈ. કાંઈ વાંધો નહીં, તન તો વૈધા ને. બાટવા, અંજાર, જેતપુર, લુણી. મિત્રો જાઉં છું પાણી બોટલ. તો 10 વાળી બોટલ છે પાણીની, આપી દો. ઠંડી છે ને? 20 વાળી છે મિત્રો, 10 વાળી નથી. ચાલી વૈધા વાન. ચોથા સબસ્ક્રાઈબર મળી ગયા ભાઈ. આ ચોથું સબસ્ક્રાઈબ કરી નાખ્યું છે.
કરી નાખો, કરી નાખો ભાઈ.
એ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ને અમે આમાંથી જોઈ, આમાં ક્યાંક બેઠું જીમેલ ન હોય તો 5 થઈ જાય ને તો 5 જ કરવાના રહે. આ તો ભાઈ આપણા સબસ્ક્રાઈબર પહેલેથી જ નીકળ્યા કે ખાલી આમાંથી કર્યું એટલે આવી ગયું.
વાહ ભાઈ, સબસ્ક્રાઈબર જ છે આ તો ભાઈ. ના ના, એવું થોડું હોય કઈ. આ ફોન આમ જોવો ને, નોખા નોખા ફોન છે ભાઈ આમાં.
તો હવે આપણા સબસ્ક્રાઈબર છે એમાં મજાનું ને.
હા,
તો કેટલા 4 થઈ ગયા આપણે, હજી 6 કરવાના છે. કઈ કરાવો હાલો છે તો કરો ને ભાઈ.
આ મારો ફોન નથી ભાઈ, આમાં હાશમાં રાખ્યા હોય ને.
કાંઈ વાંધો નહીં, પાંચમો 5 સબસ્ક્રાઈબર થઈ જાય.
ખોલો ખોલો, કઈ કામ હું હોય
સબસ્ક્રાઈબ 24 કલાક નીકળે કે નહીં ભાઈ બસ સ્ટેન્ડમાં?
નીકળી જ જાય ને ભાઈ. મારા જેવા ભાઈ બંધ મળ્યા રાખે ને હું મજા મજા જ હોય ને.
વાહ, એમ ટાઈમ નીકળી જાય મિત્રો. બાકી એકલાને સર્વાઈવ કરવું આમ ન મજા, કદાચ કંટાળો ચડી જાય મિત્રો. એના માટે થઈ જાય ભાઈ, ડેર કમ્પ્લીટ થઈ જાય. આ 6, આ 7 છે, 10 જણા 10 સબસ્ક્રાઈબર
હાલે
તમારો ભાઈ બેઠો ભાઈ.
કરવા થઈ ગયા મિત્રો. 9 છે ને?
હા
હાલો મિત્રો, 9મું. ખાલી એક બાકી, પછી ડેર કમ્પ્લીટ ભાઈ. તારો દીધો તો ને તે ડેર.
આમ કર ને.
આપણું ચેલેન્જ અહીંથી પૂરું થઈ જાય, એક છેલ્લું કરી નાખી એટલે આપણા 10 સબસ્ક્રાઈબર થઈ જાય પૂરા.
શેર, સબસ્ક્રાઇબ ને સપોર્ટ કરતા રહેજો.
અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. હા ભાઈ.
અમે લોકો કરી તો જોઈ જો પાછા યાર, બધાને કરી છે તો.
10K કરાવો, 10K.
હા ભાઈ, આ જો આ મસ્ત બોલ્યો, 10K કરાવો. મિત્રો ભાઈ બહુ હાલત ઢીલી થઈ ગઈ છે ભાઈ, થાકી ગયા છે, એવો કંટાળો ચડે છે તમે વાત પૂછો માં. કા ભાઈ માનો એમ જાય છે ને ઘરે વયા જાય. હવે જો માથું દુખવા માંડ્યું છે ને, થાકી એવા ગયા છે. એક ને એક ઠેકાણે બેઠા બેઠા આમથી નામ થાય છે. અમારા ગામની બસની નામ આવ્યું ભાઈ.
એડિટિંગ હાલે છે.
હા આવી ભાઈ આપણા ગામની બસ. અરે ભાઈ અમારા ગામની બસ આવી વડિયાની. મારા મોબાઈલમાં અત્યારે છે નહીં ચાર્જિંગ, એટલે હું છે ને બેઠા બેઠા ચાર્જિંગ કરું છું. વાયર હે એરબડ્સ ભેગી ને ભેગા ભેગ એડિટિંગ હાલે છે ને. તારે
મારા કાંઈ નથી.
નાસ્તો બાસ્તો શું છે તે?
તને લાગી હે ભૂખ?
આપને ભાઈ ઈચ્છા તો નથી ભાઈ કાંઈ ખાવાની. કદાચ તમે જ્યારે એન્ટર થયા ને, જ્યારે અમે આવ્યા ને એટલે બધા જ પેલા ચેલેન્જ ચાલુ થયા પહેલા અમે ભાઈ ઈડલી ખાઈ આવ્યા હતા ભાઈ, બરોબર ને? એટલે અમારો પેટ એમ ભર્યું છે, એટલે એમ કે ભાઈ અહીંયા કંઈક વસ્તુ એ બધી મળે ને ને કઈ કઈ મળે બસ એના કરતાં કેટલા જ અમે.
વેફર વેફર કે એવું નાસ્તો કરીશું કોક દિવસે.
હા મારી પાસે કેટલા 40 વૈધા છે ને તારી પાસે આની પાસે 130 રૂપિયા હજી એમનેમ છે, મારી પાસે 40 રૂપિયા વૈધા છે.
130.
તો પાણી બોટલ ક્યાં ગયેલા?
ક્યાં?
એટલે પાણીની બોટલ હતી.
આમાં.
હા આમાં જ છે, આમાં છે મિત્રો. એટલે મેં તો પાણીની બોટલ એક લીધી.
માહિરમાં બેઠા એટલે હું જાઉં વેફર લઈ. હા, એક આપી દે. કેટલી આપી છે?
આપણી વેફર આવી ગઈ છે ભાઈ. માનવ દીધા જ 20 રૂપિયા.
જમ્બો.
તારી પાસે કેટલા વૈધા હવે?
મારી પાસે બધા 100 ને કેટલા હતા?
20 રૂપિયા આપણે કાંઈ એટલે 130 હતા તારી પાસે, કદાચ 30 હતા.
110.
110 રૂપિયા ભાઈ એની પાસે વૈધા. મારી પાસે ફૂલ બજેટ ટાઈટ છે એટલે 40 રૂપિયા જ ખાલી આપણી પાસે પડ્યા ને. હવે તો બહુ થાકી ગયા, વિડીયો એડિટિંગ કરી નાખી જલ્દીથી કમ્પ્લીટ. હા કંઈક કરશે ને ભાઈ થોડી ઘણી મહેનત વિડીયો એડિટિંગમાં. છે ને પગમાં ખાલી ચડી ગઈ હોય યાર. સબસ્ક્રાઈબર આવી ગયા આપને મળવા માટે અને આપણી અત્યારે ચા પણ આવી ગઈ ભાઈ. માનવ લઈ આવ્યો ચા. ચા બા પી ભાઈ તમારે કાંઈ બીજું કાંઈ? ચેલેન્જ હાલે છે ભાઈ એમાં 24 કલાક જેતપુરમાં. નીકળે નો નીકળે, નીકળે નો નીકળે.
નીકળી જાય. હાલો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ભાઈ 5:21 થઈ છે ને હવે આ ચેલેન્જ આપણે અહીંયા જ સમાપ્ત કરવો જોઈએ.
પૂરો કરી.
કાલેજી થોડુંક અમારે ઘરે કામ આવી ગયું છે, એના માટે આ 24 કલાક અમે ન કરી શક્યા ભાઈ. બાકી તો કરવાનો પ્લાન હતો ભાઈ ફૂલ એમ ફૂલ. એટલે આ 24 કલાક તો અમારે રહેવાનો પ્લાન હતો જ. અને ભલે કાંઈ સુવિધા નતા લઈ એવા, પણ અમારે કોટ બોટ તો પડ્યા હતા ને અમે કીધું તો કોટ અહીંયા આવી જાય તમ તારે. સુવિધા તો આપણે જેતપુરમાં ઘણા બધા હગા હે, એટલે એ તો ગમે એ વસ્તુ આપણે પોગી જાત. પણ થોડુંક અમારે બેને ઘરે થોડુંક કામ આવી ગયું છે, એના માટે અમારે નીકળવું જોશે અમારે ઘર બાજુ. ને આ વિડીયોને કરી દઈશું અહીંયા જ પૂરો.
અને બીજો કમેન્ટ, બીજો કંઈક ચેલેન્જ વિડીયો તમે કહી દેજો ભાઈ કમેન્ટ અંદર, એટલે કયો ચેલેન્જ વિડીયો કરવો હોય.
હા, અને અમારો તો વિચાર છે કે ડુંગરમાં 24 કલાક કરવાનો.
હા, ડુમરમાં 24 કલાક કરવાનો.
ટૂંક સમયમાં આવી છે, એમાં તો 24 કલાક જ કરવામાં આવી છે.
હા, એમાં તો 24 કલાક જ કરવામાં આવે છે. તો ભાઈ થોડી પ્લાનિંગ વિના જ અમે આવી ગયા. તો હોમ પ્લાનિંગ હતી, એ રીતે ખબર હતી કે ભાઈ ચેલેન્જ વિડીયો કરવાનો, પણ અમારે બેને જવાનું થયું ભાઈ ઘરે, એના માટે અમે નીકળી છે ડાયરેક્ટ ઘર બાજુ. ને આજનો વિડીયો ગમે જ વિડીયો કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ, ને મળશું બીજા વિડીયો અંદર.
જોઈએ.
Bye bye.